તો હવે આપણે જઈ ઘેરે.
હવે અમે હેલા જઈએ.
આ સવારનો સમય છે, હાવ જો આવું ટાણું થયું.
આ બધો આવો ડુંગર છે, આ ડુંગરમાં હાલવાનું છે.
સતીબેન શૂટિંગ ઉતારે છે.
હાલો ઘરે.
ઘરે ઘરે જવાનું મને નથી થતું, પણ જવું જ પડે, એમાં હાલે જ નહીં.
બાર પોરા પાંચ ને જેવું થયું. હવે ઘરે જઈએ છીએ. જંગલમાં હેલા જઈશ. પાણા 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 છે.
પાણે પાણામાં વસે ઘનશ્યામ. આવું જ છો
ભાઈ.
ઉતારલું. સવાર થઈ ગયું ને અમે જઈએ હવે મોડ પર. અને આ સોન કંસારીનો રસ્તો હવે મોડ પર જવાનો. આ બયડો ડુંગર તો અમારો બહુ પ્રખ્યાત છે, આ તો જોવાય ન મળે, પણ આ તો અમે આમ ગયા હતા ને એટલે આ જંગલ જોવા મળે, નકર સાઈન તો અહીંયા બહુ આવવું કઠિન છે. અને આનો ઇતિહાસ તો બહુ લાંબો છે. અને આ તો જેમ ગિરનાર છે ને એ જ રીતે આ બયડો છે. ને બયડો અને ગિરનાર બે મામો ભાણેજ થાય, એટલે એ બે હામ હામા દેખે. ન્યાય પરિક્રમા દિવાળી પછી સારું થાય અને બૈડા ડુંગરમાં એ પરિક્રમા દિવાળી પછી જ શરૂ થાય. એટલે અમારો આ બૈડો ડુંગર કંઈ જીમતીમ નથી, તો બહુ આનો ઇતિહાસ તો બહુ લાંબો છે. અને આ ઇતિહાસની જો વાત કરવા વળગીએ ને તો લગભગ બે ત્રણ કલાક વહી જાય, એવડો ઇતિહાસ આનો લાંબો છે. અને આનો પાણો એ ન જડે, આમ જો કહીએ ને તો આ પાણે પાણામાં વસે ઘનશ્યામ તુલસી શ્યામ થઈને, આમાં પાણે પાણામાં કૃષ્ણ ભગવાનનો વાસ છે. અને ખોડિયારમાંના તો મંદિરની કોઈ કમી જ નથી, એટલા ખોડિયારમાંના આમાં મંદિર, પણ આમ મંદિર બંધાવેલા નથી, પાણામાં જ નીકળેલા છે. એટલે એની જૂની બધી સ્થાપના ખોડિયારમાંની આમાં બધે બહુ જ. અને આમ જો કહીએ તો આભપરો ડુંગર છે એ, તો આભપરા ડુંગરની આપણે વાત કરીએ ને તો ત્યાં ત્રિકમજી બાપુની ગુફા છે, જૂના જૂની ગુફા છે. ત્યાં ગુફામાં એક ગોદડી પાથરેલી છે. એ ગોદડી તમે ગમે ત્યાં જાઓ ને તો મેલી હોય જ નહીં, ધોરી ફૂલ જેવી હોય અને હાવ ગુફા જ છે એમ. ત્રિકમજી બાપુનો પરચો ત્યાંથી પહેલો પરચો ત્યાંથી જ મારા ધાયરાની અંદર પૂર્યો તો ત્રિકમજી બાપુ એ ત્યાં હંતાણા હતા ત્રિકમજી બાપુ એ ગુફામાં. તો આવી બધી આ બૈડાની જ વાત છે ને આ બૈડો ડુંગર જ છે, આયલા જાય ને ઈ બધી બૈડો તો જો કે આમ પ્રખ્યાત જ છે અને સતવારો એટલો છે. તો કિલેશ્વરની આપણે જો વાત કરીએ ને તો કિલેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે ઘેરથી ફૂલ લઈ જવાની કંઈ જરૂર નથી અને ત્યાં આપણે ફૂલ ગોતવાની જરૂર નથી. બાવળામાં ફૂલ હોય કે ગમે એ ગમે એ કાંટાવાળામાં ફૂલ, ગમે એ ફૂલ હોય ને વનસ્પતિના ફૂલ, એ તમે મહાદેવને ચડાવી દો ને એટલે એ વધારે સ્વીકાર કરે અને એને એ ફૂલ વધારે પ્રિય છે. આપણે ઘેરથી ફૂલડા ગુલાબના અંતે લઈ જાય એ એના કરતાં એને એ જંગલી ફૂલ જ ગમે. અને બાપુ હોય જ કહે કે એને જંગલી ફૂલ જ ચડે આપણે અહીં કિલેશ્વર મહાદેવને. તો આપણે ધીમે ધીમે સત્સંગની વાતો કરતા આવ્યા ને હવે આપણે પૂગી ગયા નીચે ઘુમલીમાં. આ છે આપણું ભાણજેઠવાનું ઘુમલી. તો આપણે ઘુમલીમાં અંદર પ્રવેશ થતાં જ ગાયોનું ટોળું જો આગળ આગળ હાલ્યું જાય અને આપણે એની પાછળ પાછળ હાલ્યા જાય. તો આ ઘુમલીની જો આપણે વાત કરીએ ને તો ઘુમલી તો બહુ મોટું સિટી હતું. અટાણે એ ભાણવડ તો કંઈ નહીં, કસરા બરોબર એટલું મોટું સિટી હતું ઘુમલી. તો તો આપણે સોન કંસારીથી સીધા આવ્યા અહીંયા નવલખા પહાણ. જો અહીંયા થોડીક વાર બેઠા, રિક્ષાની વાઈટ જોઈને અહીંયા જો મોર અને પક્ષી મસ્તીના કિલોલ કરે, ગાયું જાય સરવા અને આપણે જઈએ ઘેરે. સવારનો પોર છે અને કેવો મસ્તીનો મોર છે જો. અને હવે આપણે ફરી વિડીયામાં મળશું.